ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શું કે my YouTube family, બધા મોજમાં ને? એમ મોજમાં રહેવાનું, ખુશ રહેવાનું, સરસ મજાના દિવસની શરૂઆત કરવાની. તો આપણે બી બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો welcome to my new fresh blog. તમારા બધાનું સ્વાગત છે મારા ફેમિલી બ્લોગમાં. હાલો મળીને આપણે કરીએ એક દિવસની નવી શરૂઆત. ચાલો આપણે કરી દીધી શરૂઆતને વાગી ગયા છે 8:15. આજના આપણે 8:15 વાગ્યા છે. સરસ મજાનો દિવસ આપણા માટે ઉગી ગયો છે અને વાર છે આજે સોમવાર. તો ચાલો શરૂઆત કરીએ એક સરસ મજાના દિવસની. ચા બનીને આપણો કમ્પ્લીટ છે. એકવાર તો ચા પીવાઈ ગયો અને બીજી વાર આપણે ચા જો એકવાર ગરમ અત્યારે બી કર્યો હમણાં થોડીક વાર પહેલાં ગરમ. શોર્ટ વિડીયોનું શૂટિંગ કર્યું હતી પહેલાં એકવાર ચા બનાવીને પી લીધો અને હવે પાછો આપણે એકવાર ચા પી લેશું. તમને બધાને બોલાવશું ચા પીવા. હાલો હવે પાછો થોડોક ગરમ કરવા જોઈએ, કેમ કે ઠરી ગયો ચા. તો હાલો હવે આપણે પાછો ગરમ કરીને ચા પી લઈએ મસ્ત મજાનો. પાછો આપણો બ્લોગનું શૂટિંગ કર્યું એટલે મેં પાછો ચા પીને કરીએ. જાઓ ચા પીને પહેલાં શોર્ટનું શૂટિંગ કર્યું તો શોર્ટ જોવાનું ચૂકતો નહીં. શોર્ટ આપણા મુકાઈ ગયા છે, તો જોઈ લેજો. મસ્ત મજાના આપણે શોર્ટ મૂકીએ છીએ સવારમાં, તો તમારો દિવસ એકદમ આમ મસ્ત થઈ જાય, હસી ખુશીનો દિવસ. હું એક કામ કરું છું હસાવવાનું, તો તમને કેવા લાગે છે શોર્ટ વીડિયો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. બ્લોગમાં કમેન્ટ કરજો તમે. શોર્ટમાં તો ન થાય તો કાંઈ નહીં, પણ બ્લોગમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને શોર્ટ વીડિયો કેવા લાગે. જો ગમતા જ હોય તો આગળ શેર કરવાનું ભૂલશો નહીં, કેમ કે શેર કરશો તો બીજાને જોવા મળશે ને બીજાને બી સારી એવી અમને પ્રોત્સાહન મળે ને તમને તમારા લોકોનો દિવસ સારો જાય કે અમે કોઈકને હસાવવાનું કામ કરીએ છીએ તો અમને એમ લાગે કે ના, અમારા થ્રુ કોઈક હસે છે, તો એના માટે સારું, આપણા માટે સારું. તો ચાલો ગમે તો આગળ શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો, ગમે તો વિડીયો આગળ શેર કરજો. હાલો આપણે ચા પી લઈને મળીએ પાછા વિડીયોમાં થોડી વાર રહીને. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ થોડી વાર રહીને. હાલો ફ્રેન્ડ્સ, જો આપણે જોઈ લઈએ હવે સૂત્ર, આજનું સૂત્ર શું કહે છે કેલેન્ડરમાં. હાલો જોઈ લઈએ. પેલા મંદિરમાં દર્શન કરાવી લઈએ. જય ખોડિયારમાં, કૃષ્ણ ભગવાન, ખોડિયારમાં, શંકર ભગવાન, ગીતાજી, હનુમાન દાદા, વિષ્ણુ ભગવાન, લક્ષ્મીમાં, જય માતાજી, જય હનુમાન દાદા, કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. તો હાલો ભગવાન, જો આજે તારીખ છે 27 જાન્યુઆરી 2025 અને સોમવાર.
આજનું સૂત્ર છે, મરીનું ચૂર્ણ તુલસીના રસ અને મધમાં પીવાથી ટાઢિયો તાવ મટે છે. જે કોઈને તાવ આવી રીતના હોય, ચડ ઉતર ચડ ઉતર કરતો હોય, ટાઢિયો તાવ એટલે એવો હોય કે ઠંડી લાગે તમને, તાવ ચડ ઉતર ચડ ઉતર કરતો હોય, તો એના માટેનું આ સૂત્ર છે. જો આ નોટ કરી લેજો. મરીનું ચૂર્ણ તુલસીના રસ અને મધમાં નાખીને પીવાથી ટાઢિયો તાવ મટી જાય છે. નોટ કરી લેજો અને બીજાને બી આગળ શેર કરજો, જેથી બીજા લોકોને બી ખબર પડે. આજનું સૂત્ર આવું છે. હાલો હવે તમને બહારનું થોડુંક લોકેશન બતાવું, જોઈ લઈએ આપણે બહાર કેવું છે વાતાવરણ. થોડી થોડી ઠંડી છે, આમ એટલી બધી નથી, થોડી થોડી માપમાં ઠંડી છે. તો જોઈએ હાલો વાતાવરણ એવું છે. એમાં કેટલા બિલ્લી આવી ગયા છે દેખાય. આપણું સો પીસનું ઝાડ એ એટલું ફેલાઈ ગયું. જો આપણે તમને વાત કરી હતી કે આપણે તુલસીનો રોપ ઓલો રોપવાનો જોઈએ, આમાં રોપી દીધો છે આ કુંડામાં. પપ્પાએ આમાં રોપી દીધો તુલસીનો રોપ છે ને, આવો કંઈક છે. જૂનું કાઢી નાખ્યું. આ તિલક તુલસી આ કેટલા ફેલાઈ ગયા આપણે જો. આ ફેલાતા જાય. પછી આ એલોવેરા, આમાં હવે કંઈક રોપવું હોય તો રોપવાનું, માટી નાખી દીધી છે. તડકો છે તો નીકળી ગયો, ઝાકર જેવું છે. તો એવું કંઈક છે વાતાવરણ આજ બહારનું. આમ ઠંડી બી છે અને આમાં તડકો નીકળી ગયો છે, એટલે આમ સારું છે, વાંધો નથી. હાલો હવે આપણે પાછા નીચે જઈએ. આવું કંઈક વાતાવરણ છે બહારનું, મસ્ત મજાનું અને ખુશનુમા, એકદમ પ્રફુલ્લિત. બહારની આમ આબોહવા જોઈએ ને તો આમ ઠંડી છે, બહુ એટલી બધી ઠંડી બી નથી, મીડિયમ છે પ્રમાણમાં. તો એવું વાતાવરણ છે. તો હાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીશું આપણે થોડી વાર રહીને, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. ચાલો ફ્રેન્ડ, જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, હવે દીવાબત્તી કરી નાખી અને જવાનું છે આપણે ગાડી સર્વિસમાં દેવા. તો વહેલું જવાનું છે.
જો કે ટાઈમ જ થઈ ગયો છે, વહેલા તો નથી. હાલો હવે આપણે ગુડ મોર્નિંગ કરીએ. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો, નાસ્તો અને ચા તૈયાર થઈ ગયા છે. આવી જાઓ બધા ચા નાસ્તો કરવા. નાસ્તામાં છે રોટલીના બટકા,
બટકા રોટલી અને ચવાણું, ચા, મગદાળ બાલાજીની.
ચવાણું ને મગદાળ.
આવું કંઈક હાલો નાસ્તામાં છે આજે. તો તમારે બધાને કરવો હોય તો આવી જાઓ નાસ્તો કરવા. હાલો, બીજું કંઈ કહેવાનું છે?
એનું સૂતી છે, તમારે મોડું થઈ ગયું.
આજે જે વીઠી નથી, મોડું થઈ ગયું હતું, રાતે હોતી હતી મોડી, તો હજી વીઠી નથી, એટલે હવે ક્યાં સુધી હુએ જોઈ.
ઉધરસ આવે છે.
હા, ઉધરસ આવે, દવા લીધી પણ હજી ફેર નથી પડ્યો, રોજ પાવી પડશે હમણાં. હમણાં થોડોક ટાઈમ દવા ચાલુ રાખવી પડશે ઉધરસની, તો ફેર પડી જાય. હાલો ચાલો નાસ્તો કરવા. ચાલો ફ્રેન્ડ, જો હમણાં ઘરે આવી ગયા છીએ દુકાનેથી. દુકાને આજ કાંઈ શૂટિંગ નહોતું, કેમ કે સવારે ગાડી દેવા સર્વિસમાં જવાની હતી, પછી તો અહીંથી ત્યાં જ ગયો હતો, તો ત્યાં થોડીક વાર લાગી, અડધી કલાક જેવું થયું, પછી વારો આવ્યો અને એમાં એ હોય કે આ ગાડી આજ નહીં કાલ મળશે, તો વળી આજ નથી તો આમ નામ ગયો એમ, કેમ કે ગાડી નહોતી. એટલે અત્યારે દુકાનેથી જે ઘરે આવવાનું હતું તો થોડોક વહેલો નીકળ્યો અને રિક્ષામાં આવવાનું હતું, એટલે કીધું થોડોક વહેલો નીકળ્યો, વળી મોડું થઈ જાય, પાછી રિક્ષા મળે ના મળે એવું થાય, તો એના માટે થોડોક વહેલો નીકળ્યો અને રિક્ષા મળી જાય બરોબર. હું રિક્ષામાં અત્યારે ઘરે આવ્યો, ઘરે આવી ગયો. હવે ફ્રેશ થઈ જાય, કપડાં બપડા બદલી જાય, નાઇટ ડ્રેસમાં આવી જાય, ફ્રેશ થઈ જાય, પછી પાછો નીચે બ્લોગ કન્ટિન્યુ કરશું. જીનું જાગી ગઈ છે નીચે, હમણાં મને આવવા નથી દેતી ઉપર. તો હમણાં થોડોક મોબાઈલમાં ઓલું કરી દીધું ચાલુ, રંગોળી જોવે છે. તો અત્યારે હું કપડાં બદલાવીને ફ્રેશ થઈને આવું નીચે, પછી આપણે થોડુંક શૂટ કરીએ. હાલો, આવું રહ્યો આજનો દિવસ ભાગાદોડીવાળો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલાય. તમારું એક કમેન્ટ કરી દેજો, જેથી અમને ખબર પડે કે તમે વિડીયો જોવો છો. તમને કાંઈ એમાં ફેરફાર કરવો હોય તો અમને જણાવજો, તો અમને ખબર પડે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મળીએ થોડી વાર રહીને.
દીકાને લાગ્યું ને? ક્યાં લાગ્યું બેટું?
આયા.
ક્યાં લાગ્યું? બસ બસ બસ, અડાઈ નહીં. શું લાગ્યું કા? જીનુને લાગ્યું. ક્યાં ભમ થઈ ગઈ હતી દીકુ? જીનું ક્યાં ભમ થઈ ગયો હતો દીકા?
આયા.
ક્યાં? ઓરરરર. પછી કેમ રોયો? એમ. હવે ધ્યાન રાખજો હો. આમ જો, આમ જો, સીધી ઊભી, સીધી ઊભી.